મારું નામ કરણાભાઈ રબારી છે. અંજાર તાલુકામાં ખોખરા ગામ છે. ત્યાં આ લોકો અગાઉ જે પંચાયતમાં ગેરવહીવટ કરે છે, એ ગેરવહીવટને લઈને મેં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, ડીડીઓ બધાને મેં જાણ કરી છે કે સરપંચના પતિ પોતે વહીવટ ચલાવે છે, ખોટી સહીઓ કરી અને આ બધું કરે છે. એનો મેં અવાજ ઉઠાવ્યો. એનો બદલો લેવા માટે એના ભાઈઓ બધા મારી દુકાને આવી. મારી દુકાનથી એમનું ઘર 2 કિલોમીટર દૂર છે. ત્યાંથી એ લોકો બધા ટોળું કરીને અહીંયા આવ્યા અને હથિયારો વડે સીધો મારી ઉપર જાનલેવા કરી નાખ્યો. મારી માથા ઉપર હથિયાર મારી અને માથું ફોડી નાખ્યું. એટલે તરત જ મેં મારા છોકરાને કીધું, જલ્દી ગાડી લઈ આવો, હોસ્પિટલ જઈએ. ગાડી લઈ આવ્યો તો એ લોકો સીધા ગાડી ઉપર પણ હુમલો કરી નાખ્યો, બાપ દીકરાને મારી નાખવાનો પ્લાન કરે. પણ સમય સૂચકતા વાપરીને મારો છોકરો ગાડીમાં લઈને મને તરત જ હોસ્પિટલે પહોંચાડ્યો. હોસ્પિટલે હું પહોંચ્યો ત્યાં સુધી બરાબર હતો, પણ જ્યારે અહીં ભુજ સિવિલમાં પહોંચ્યો ત્યાં સુધી ત્યારે હું બેભાન થઈ ગયો હતો. આ મારી કન્ડિશન હતી. પછી મને બહુ એ લોકો પાછળથી, આગળથી, શરીરમાં અને માથામાં પણ બહુ મારે છે. અને હજી એ લોકો મારી નાખવાના મૂડમાં તો છે જ, કારણ કે એ લોકો બેફામ પૈસા, ગરીબોના પૈસા લૂંટે છે, ખોટા ખોટો વહીવટ.
તમારી માંગ શું?
મારો એ જ છે કે જે અત્યારે આ ગેરવહીવટ પંચાયતમાં કરે છે ને, આવી રીતના જો મારા જેવા પત્રકારને, એક પેપરના માલિકને જો આવી રીતના વર્તન કરતા હોય, સામાન્ય માણસની શું હાલત થશે? અમારા જ ગામની અંદર એવા ઘણા માણસો છે કે જેમની દબાવીને બેસાડી દે છે. તો મારી ઈચ્છા એવી છે કે જો અમને જો મારી નાખવાની ગણતરી કરતા હોય તો તંત્ર આના ઉપર કાંઈ એક્શન લેશે કે નહીં? આપના માધ્યમથી હું તંત્રને જાણ કરવા માંગુ છું કે વહેલી તકે આવા લોકોને ડામી નાખવા, નહીંતર આ લોકો આતંકવાદી જેવું વર્તન કરતે વાર નહીં લાગે.